દારૂની મહેફિલ માણતા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી Navapura police team. C division A P Rathod સાહેબ, વડોદરા શહેરનાઓએ જુગારના ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ છે. અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એસ અસારી નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના માણસો નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કંટ્રોલ રૂમની વર્દી આધારે જગ્યા શિંદે કોલોની, ઘર નંબર ઓગણત્રીસમાં નવ ઇસમોને દારૂની મહેફિલ માણતા પકડી પાડી તેઓના વિરુદ્ધ નવાપુરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એ, છાસઠ એક બી, એક્યાસી, છ્યાસી મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીના નામ હિતેશભાઈ જગદીશભાઈ ખારવા, બીજું હિમલેશભાઈ હસમુખભાઈ ખારવા, ત્રીજા અનિલભાઈ રમેશભાઈ ખારવા, ચોથા હિરેનભાઈ કનુભાઈ ખારવા અને પાંચમા દીપેશભાઈ દિનેશભાઈ ખારવા, છઠ્ઠા દિનકરભાઈ અરવિંદભાઈ ખારવા, સાતમા પરેશ તુલસીદાસ ખારવા, આઠમા મુકેશભાઈ બાલકિશન શર્મા, નવમાં આશીષ મહેશભાઈ ખારવા. કબજે કરેલ મુદ્દામાલમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો નંગ બે, ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ નંગ નવ, બેઇલી કંપનીની બે લીટર પ્લાસ્ટિકની પાણીની બોટલ, બાઇટ્સ નમકીનના ખાલી પેકેટ, બિસ્લરી સોડા, મોબાઈલ નંગ બે, કિંમત દસ હજાર, જગ્યાનું લાઇટ બિલ વગેરે મુદ્દામાલ કબજે કરેલ.